આગેવાનો દ્વારા GSTV ની ટીમનો સંપર્ક કરાયો હતો, જ્યાં GSTV ટીમ ઘટના સ્થળે પહોંચતા જ નજીકમાં આવેલી પોસ્ટ ઓફિસના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. લીંબાયત વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસના લગોલગ આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો હતો. GSTV ની ટીમ પહોંચતા જ દોડી આવેલા પોસ્ટ ખાતાના અધિકારીઓએ આધાર કાર્ડનો તમામ જથ્થો લઈ ગયા હતા. જો કે જે રીતે આધાર કાર્ડ મળી આવ્યા તેને કારણે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. તો આજ અંગે વધુ વાત કરીએ અમારા સંવાદદાતા રાકેશ પાસે. રાકેશ, જણાવો કે જે પ્રકારે આધાર કાર્ડ મળી આવ્યા છે, પોસ્ટ ઓફિસ નજીક જ આધાર કાર્ડ મળી આવ્યા છે, તંત્રની ઘોર બેદરકારી ક્યાંક સામે આવી છે, શું કહેશો?
જી અવની, બિલકુલ, જે પ્રકારે આધાર કાર્ડનો મોટો જથ્થો રઝળતી હાલતમાં મળી આવ્યો છે તેની જાણ GSTV ની ટીમ ટીમને સ્થાનિક આગેવાન દ્વારા કરવામાં આવી હતી. GSTV ની ટીમ આ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં બે કોથળા ભરેલા રઝળતી હાલતમાં આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો હતો. જે આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો હતો તેને લગોલગ જ આ પોસ્ટ ઓફિસ આવેલી હતી, જ્યાં પોસ્ટ ઓફિસના કોઈ પોસ્ટમેન દ્વારા કૃત્ય કરવામાં આવ્યું હોવાનું ખુદ અધિકારીએ કહ્યું હતું. અધિકારીએ સમગ્ર મામલે અહેવાલ જે પ્રકારે સામે આવ્યો હતો તેને લઈને અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તમામ જથ્થો ઉચકીને પોસ્ટ ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યા હતો. તો અધિકારીએ મૌખિકમાં એ પણ જણાવ્યું હતું કે આ અંગે તપાસ કરવામાં આવશે અને જો કોઈ કસૂરવાર હશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે. જોકે જે પ્રકારે આધાર કાર્ડ લોકો આધાર કાર્ડ માટે લોકો કલાકો સુધી સરકારી કચેરી બહાર ધરમના ધક્કાને વલખા મારે છે, તેને લઈને લોકોમાં પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. જી.
રાકેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો સુરતના લીંબાયત વિસ્તારમાં પોસ્ટ ઓફિસ નજીક આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો છે. GSTV ની ટીમ પહોંચતા જ આધાર કાર્ડનો જથ્થો લઈ જવામાં આવ્યો હતો. પોસ્ટ ઓફિસના અધિકારીઓ ઘટના સ્થળે આવ્યા હતા અને તમામ આધાર કાર્ડનો જથ્થો લઈ ગયા હતા, પરંતુ આ સમગ્ર ઘટનાને લઈને ક્યાંક તંત્રની ઘોર બેદરકારી સામે આવે છે, કારણ કે આધાર કાર્ડ મેળવવા માટે લોકોએ લાંબી લાંબી કતારોમાં ઉભા રહેવું પડે છે. પરંતુ અહીં જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, આ આધાર કાર્ડ કોણ ફેંકી ગયું છે અને હવે કયા પ્રકારના કાર્યવાહી કરવામાં આવશે તે એક મોટો પ્રશ્ન સામે આવ્યો છે. હાલ તો આધાર કાર્ડનો તમામ જથ્થો પોસ્ટ ઓફિસ વિભાગના અધિકારીઓ લઈ ચૂક્યા લઈ ગયા છે, પરંતુ સાથે જ તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. તો સુરતના લીંબાયત વિસ્તારની આ ઘટના છે કે પોસ્ટ ઓફિસની નજીક જ આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો છે. પોસ્ટ ઓફિસ નજીકથી જ આધાર કાર્ડનો આ મોટો જથ્થો મળી આવ્યો. GSTV ની ટીમ જ્યારે ઘટના સ્થળ પર પહોંચી ત્યારે અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા અને આધાર કાર્ડનો જથ્થો લઈ ગયા હતા, પરંતુ આ આધાર કાર્ડનો જથ્થો કોણ ફેંકી ગયું છે તે અંગે હજુ પણ રહસ્ય અકબંધ છે. તો જે રીતે આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે મોટા જથ્થો, આધાર કાર્ડનો મોટો જથ્થો ઘટના સ્થળ પર બરામદ થયો અને કોના દ્વારા આધાર કાર્ડનો આધાર કાર્ડ ફેંકવામાં આવ્યા છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
તો પોસ્ટ ઓફિસ નજીકથી જ આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો છે. સુરતના લીંબાયત વિસ્તારમાં ની ઘટના છે. પોસ્ટ ઓફિસ નજીકથી જ આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો છે. GSTV ની ટીમ જ્યારે ઘટના સ્થળ પર પહોંચી ત્યારે જ પોસ્ટ ઓફિસના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને આધાર કાર્ડનો જે જથ્થો હતો તે પોસ્ટ ઓફિસ લઈ જવામાં આવ્યો. પરંતુ એ પહેલા પ્રશ્ન એ ઊભો થાય છે કે કોના દ્વારા આ આધાર કાર્ડ આવી રીતે ફેંકવામાં આવ્યા છે અને જે રીતે આધાર કાર્ડ મેળવવા માટે લાંબી કતારોમાં ઉભા રહેવું પડતું હોય છે, ખૂબ પરેશાનીનો સામનો લોકોએ કરવો પડતો હોય છે, એવા આધાર કાર્ડનો મોટો જથ્થો ફેંકી દેવામાં આવ્યો આવ્યો હતો. અને આ પ્રકારની ઘટના જ્યારે બની ત્યારે GSTV ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યારબાદ પોસ્ટ ઓફિસના અધિકારીઓ દ્વારા આ જથ્થાને લઈ જવામાં આવ્યો હતો.
આધાર કાર્ડ માટે લોકોને કલાકો સુધી સરકારી કચેરીની બહાર ધક્કા ધરમના ધક્કા ખાવા પડતા હોય છે, કલાકો સુધી લોકો રઝળતા હોય છે. ત્યારે સુરતના લીંબાયત વિસ્તારમાં આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ શકો છો સુરતના લીંબાયત વિસ્તારના છે, જ્યાં આધાર કાર્ડનો જથ્થો તમને નજરે ચડી રહ્યો છે. જે પ્રકારે આધાર કાર્ડનો મોટો જથ્થો અહીં મળી આવ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પોસ્ટ ઓફિસ તેમજ તંત્રની બેદરકારી સામે આવી રહી છે. જે પ્રકારે આધાર કાર્ડનો જથ્થો મળ્યો છે તો આધાર કાર્ડનો કોઈ ત્રાહિત વ્યક્તિઓ દ્વારા ગેરઉપયોગ પણ કરી શકાય તેવી શંકાઓ અનેક ઉપજાવવા પામી છે. ત્યારે
अभी एक घंटे पहले मैंने यहाँ देखा तो बहुत बड़ी पोतले में आधार कार्ड इधर फेंका हुआ था, तो मैंने जाके उधर पूछा तो बोले किसका नहीं है, कुछ नहीं है, ऐसा बोल रहे थे। इसके लिए मैंने आज आ, फोन सोलंकी साहब था, वो नहीं था, उनके कोई आदमी थे, उनको बोला तो बोले हमारा हो ही नहीं सकता, ऐसा बोल रहे थे वो लोग।
તો જોયું કે જે પ્રકારે સ્થાનિક આગેવાને જણાવ્યું કે પોસ્ટ ઓફિસમાં પણ આ જાણ કરવામાં આવી હતી, પરંતુ પોસ્ટ ઓફિસના કર્મચારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જથ્થો અમારો કોઈ પણ પ્રકારનો હોઈ ન શકે. પરંતુ એક વાત અહીં ચોક્કસ સાબિત થવા પામી છે કે ખાસ કરીને જે આધાર કાર્ડ હોય છે તે પોસ્ટ ઓફિસ દ્વારા લોકો સુધી પહોંચાડવાના હોય છે, પરંતુ અહીં દ્રશ્ય કંઈ અલગ જ જોવા મળી રહ્યું છે, જેના કારણે આ તંત્રની પણ ઘોર બેદરકારી સામે આવી છે. બીજી બાબત તમને બતાવવા જઈ જઈ રહ્યા છે કે આ જે પ્રકારે આ જે જથ્થો મળ્યો છે તેના થોડા જ અંતરમાં એક પોસ્ટ ઓફિસ આવી આવેલી છે, જે આ પોસ્ટ ઓફિસની લગોલગ જ આ જે જથ્થો છે એ જથ્થો મળી આવ્યો છે. ત્યારે અનેક સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે કે કયા પ્રકારે આ જે આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો છે. તમને બતાવું છું, આ લીંબાયત વિસ્તારની એ જ પોસ્ટ ઓફિસ છે જ્યાં મહાપ્રભુનગર આવેલ છે. મહાપ્રભુનગરની આ લગોલગ પોસ્ટ ઓફિસ આવેલ છે. પોસ્ટ ઓફિસની બાજુમાં જ આ આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો છે. ખાસ કરીને જે આધાર કાર્ડનો જથ્થો મળ્યો છે તે અંગે આપણે અધિકારીઓને પૂછવા માંગીશું, પરંતુ જે પ્રકારે વાત સામે આવી રહી છે ત્યારે અધિકારીઓનું આ બાબતે શું કહેવું છે તે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. પરંતુ જે પ્રકારે મોટો જથ્થો મળી આવ્યો છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓની બેદરકારી આવી રહી છે. આ લીંબાયત વિસ્તારમાં જે ડાક આવેલું છે, જે પોસ્ટ ઓફિસ છે, પોસ્ટ
થાય ને ડિલિવરી પોસ્ટ ઓફિસ થ્રુ જ થાય ડિલિવરી.
પરંતુ જે
કે આ પોસ્ટમેનો અમારે અહીંયાથી ડિલિવરી માટે લઈ જાય, બરાબર? એટલે હવે પોસ્ટમેનને પૂછવું પડે ને.
શું તમને લાગી રહ્યું છે કદાચ અધિકારી છે તેમનું કહેવું છે કે પોસ્ટ ઓફિસમાંથી આ તમામ જથ્થો ડિલિવરી કરવા માટે લઈ જતો હોય છે, પરંતુ આ જે આધાર કાર્ડનો જથ્થો છે તે કયા પ્રકારે ત્યાં સુધી પહોંચ્યો છે તે અંગે પોસ્ટ ઓફિસ પોસ્ટમેન પાસે પૂછવામાં આવશે, ત્યારબાદ આ અંગેની કાર્યવાહી કરવામાં આવશે. કેમેરા પર્સન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, સુરત.